Bodeli Liveમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના બોરદલી ગામે વાવાઝોડું આવ્યું. વાવાઝોડાના જે પવન ફૂંકાયો એમાં લગ્ન મંડપ ઉડીને અન્ય ઘર ઉપર પડ્યો. આપણે જોઈ શકીએ છીએ કે લગ્ન મંડપ એની ચાદરો સહિત, એની થાંભલીઓ સહિત ઉડી અને અન્ય સ્થળ પર પડેલો છે, એક ઘર પર પડેલો છે. અહીં જે રસોડું બનાવવા માટે ખાડો કરેલો હતો જે બળતણ કરવા માટે, તે ખાડો પણ રફે દફે થઈ ગયો, કચરો માલ બીજો પૂરાઈ ગયો અને જે ગરદણી છે, જ્યાં લગ્ન હતું તે ગરદણી છે તે પણ પરેશાન હાલ થઈ ગયા. લગ્ન મંડપ આપણે જોઈ શકીએ છીએ ઉડીને ઊંધા માથે પડેલો છે અને જ્યાં લગ્નની શરણાઈઓ ગુંજતી હતી તે સ્થળ ઉપર પરેશાનીનો સબબ બની ગયો અને જે ઘરના પરિવારજનો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા. લગ્નને દિવસે જ્યારે જ્યાં મહેમાનો આવેલા હતા અને મહેમાનો આવેલાની વચ્ચે જ આ લગ્ન મંડપ ઉડ્યો અને લોકો નાસભાગ કર્યો. છોકરાઓ આ જે મંડપ છે એની થાંભલીઓ પણ પકડી રાખી હતી, પણ એમને પણ ઉંચકી અને મંડપ ઉડવા લાગ્યો, જેથી એ લોકોએ થાંભલીઓ છોડી દેવી પડી. ગઈકાલે જે વાવાઝોડું આવ્યું હતું તે દરમિયાનમાં પ્રચંડ વાવાઝોડાની જે તાકાત હતો, પવન હતો, તેને લીધે આ મંડપ આખો ઉડી અને અન્ય સ્થળ પર પડ્યો હતો. આ જે જગ્યા પર વીડિયો લીધો છે તે સ્થળ ઉપર મંડપ હતો, ઉડી અને ચાદરો પણ આપણે જોઈ શકીએ છીએ કે રફે દફે થઈ ગયેલી અને એને લીધે ખૂબ પરેશાનીમાં મુકાયા હતા પરિવારજનો. આ બનાવ છે બોરદલી ગામનો, જે મધ્યપ્રદેશ બોર્ડર પર, છોટાઉદેપુર તાલુકાનું છે અને મધ્યપ્રદેશ બોર્ડર પર આવેલું છે, મોટા રામપુરા, બોરદલી એ રીતે. અને એ આ ઘટના બનતા આ વિસ્તારના આદિવાસી ભાઈઓ બહેનો છે તેઓ પણ ખૂબ જ એક વખત જ્યારે મંડપ ઉડ્યો એટલે ચર્ચાનો વિષય પણ બની જાય છે અને લોકોની અંદર આ બોરદલી ગામની ઘટનાને લીધે ખૂબ જ જે પ્રકારનો કુદરતી આપત્તિ, કારણ કે વરસાદ પડવા માટેની જે તૈયારી, ગઈકાલે જે વરસાદ પણ પડ્યો હતો અને એવા સમયની અંદર આ બનાવ પણ બન્યો, લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. લગ્ન સરાની મોસમની અંદર આવું બને ત્યારે સ્વાભાવિક રીતે લોકો પરેશાન થઈ જતા.
થોડા ફૂકલા ફૂકલા, ધીમા ધીમા ફૂકલા, પણ એકદમ સે પવન ઉડલા અને એકદમ આ માંડવા નીચે સે ઉપર ઉડાડી ગયા. પોર્યા ટીંગાઈ રહ્યા પણ નિકામ લાગ્યો, ટાંગા ઊંચા થઈ ગયા બધા. હા હો, અહીંયા રહોડું બનાવેલું તે સુધી અખાડો બધો ફેંદી નાખ્યો. ઇન પા બધું પાર. હા, ગોદલી ગામમાં વાવાઝોડાથી માંડવા ઉચકીને મેં કીધું ઉછળો, નાહો નાહો નાહો. માંડવો આખો ઊંચો થઈ ગયો વાવાઝોડામાં માંડવો.
જો આપે Bodeli Live YouTube channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવશો.